Vadodaraના પાદરામાં Mahisagarનું રોદ્ર સ્વરૂપ, મહીસાગર માતાજી મંદિરના પગથિયા પાણીમાં ડૂબ્યા છે. અત્યાર સુધીમાં આઠ લાખ ક્યૂસેક પાણી છોડાયું છે. મહીસાગર નદી તરફ જવાનો માર્ગ પણ ડૂબ્યો છે. આપ જોઈ રહ્યા છો પાદરામાં ધોધમાર વરસાદ છે, જેમાં આપ જોઈ રહ્યા છો મહીસાગર નદી તરફ જવાનો માર્ગ પણ ડૂબ્યો છે.
Mahisagarના કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં આઠ લાખ ક્યૂસેક પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. ચોક્કસ પ્રમાણે હું સીધા જ આપને દ્રશ્યો બતાવીશ કે આપણે મુજપુર ગામ પાસે આવેલ મહીસાગર માતાજીના મંદિર પાસે ઉપસ્થિત છે, જ્યાં આ મંદિર પાસેથી જ આપને સીધા જ આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આઠ લાખ ક્યૂસેક છેલ્લા ચોવીસ કલાકમાં છે તે પાણી છોડવામાં આવ્યું, જેને લઈને ક્યાંક ને ક્યાંક આ મંદિરના છે પગથિયા સહિત હાલ જે મંદિરમાં પાણી ઘૂસે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. થોડા થોડા અંદર સમયે છે તે આ મંદિર પાસે છે તે નદીનું જળસ્તર ખૂબ વધી રહ્યું છે, જેને લઈને ચોક્કસ પ્રમાણે દ્રશ્યો હાલ Zee ચોવીસ કલાક પર આપ જોઈ શકો છો. આ મંદિરના જે તમામ પગથિયા છે તે મંદિર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ચોક્કસ પ્રમાણે બીજી તરફ વાત કરીએ તો આવતીકાલે ગણેશ વિસર્જન છે, તેવામાં હાલ ક્યાંક ને ક્યાંક એકાએક જે મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પાદરા તાલુકાના લોકો અહીંયા ગણેશ વિસર્જન કરવામાં આવતા આવતા હોય, પરંતુ તેવામાં એકાએક નદીમાં પૂર આવ્યું છે, જેને લઈને તમામ લોકોને ભારે હાલાકી પડી શકે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ચોક્કસ પ્રમાણે હું પોલીસ તંત્ર પણ બતાવીશ કે પોલીસની છે તે એક ટીમ આગળ તૈનાત કરવામાં આવી છે. મંદિર તરફ કોઈ પણ વ્યક્તિ જે મહીસાગર નદી સાથે જે તેના કિનારે આવેલ મંદિર તરફ કોઈ પણ વ્યક્તિને છે તે જવા દેવામાં નથી આવી રહ્યા, એટલે ચોક્કસ પ્રમાણે પાદરા પોલીસનો સ્ટાફ પણ છે અહીંયા ખડે પગે છે. એ ચોક્કસથી જે સ્થિતિ જોવા મળી રહી છે, કુલ આઠ લાખ ઉપરાંતનું જે ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેને લઈને આ સમગ્ર પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પાદરા તાલુકાના બાર જેટલા ગામોને હાલ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, કારણ કે દર કલાકે પાણીનું જળસ્તર છે તે ખૂબ વધી રહ્યું છે. નદીનો જે પ્રવાહ પણ ક્યાંક ને ક્યાંક ખૂબ વધુ હોવાના કારણે તંત્ર પણ હાલ સાબદું થયું છે અને તંત્ર તમામ જે ગામોમાં છે તે તલાટી કમ મંત્રીઓને છે તે હેડક્વાર્ટર ન છોડવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કુલ બાર જેટલા ગામો જે મહીસાગર નદી કિનારે આવેલા છે, તમામ ગામોને હાલ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને હાલ તંત્ર દ્વારા તમામ લોકોને છે તે નદી તરફ કોઈ પણ વ્યક્તિને ન જવા માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, સી મીડિયા, વડોદરા, પાદરા.